જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ, સેવા કરવી કોની કરવી અને કેવી રીતે કરવાની?
હા હા હા. સેવા કરવી કોની,
કોની કરવી અને કેવી રીતે કરવાની?
મતલબ તમારે સેવા કરવી છે તો સેવા કરવી હોય તો કોની કરવી ને કેવી રીતે કરવાની?
હમ. હા,
હા, તો ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
સેવા કરવી હોય તો કોની કરવી અને કેવી રીતે કરવી, બરાબર? તો જો સેવા કરવી હોય તો કોની કરવી ને કેવી રીતે કરવી, બરાબર? સાંભળો ધ્યાનથી. એક સંત હતા, એની પાસે ચાર પાંચ માણસો બેસવા આવ્યા અને સંત મહાત્માએ સત્સંગ શરૂ કર્યો, બરાબર? એટલો બધો જબરજસ્ત સત્સંગ કર્યો કે પહેલાં જે પાંચે પાંચ વ્યક્તિ હતા ને એને મોજ પડી ગઈ અને આખો દિવસ સત્સંગ ચાલ્યો અને રાત પડી, ફરી આખી રાત પણ સત્સંગ ચાલ્યો. સવાર પડી ગયું બીજા દિવસનું. ત્યારે બધા એને પૂછ્યું કે ભાઈ, તમારે આપણે જમ્યા નથી, એક રાતને એક દિવસ થઈ ગઈ, તો હવે તમે જમીને બધા પછી ઘરે જાઓ. એટલે સંત મહાત્માએ જે કાંઈ એકાદ શિષ્ય હતા એના, એને વાત કરી કે આ પાંચ વ્યક્તિ બેઠા એના માટે રસોઈ કરી નાખો. એટલે જમવાનું બનાવ્યું ને રસોઈ તૈયાર થઈ, પછી બધા જમવા બેઠા. જમી લીધા પછી એ સંત મહાત્માની પેલા જે પાંચે પાંચ વ્યક્તિ હતા ને એ જય જયકાર કરવા લાગ્યા, સંત મહાત્માની જય, સંત મહાત્માની જય. તો સંત મહાત્માએ પૂછ્યું કે ભાઈ, આજે અત્યારે તો તમે આ બીજા દિવસે તમે આનંદમાં આવી ગયા છો બધા, શું વાત છે? અરે સંત મહાત્માજી, આજે તો અમને મોજ પડી ગઈ કે બીજા દિવસે. કે એ તો બરાબર, પણ હું કાલનો આખો દિવસ એક રાત જે સત્સંગ કર્યો એમાં તમને મોજ ન પડી? તો કે મોજ તો એમાંય પડી ગઈ, મોજ તો પડી જ, પણ કે આ બીજે દિવસે મોજની સાથે મોજમાં મોજ આવી ગઈ, મોજની અંદર મોજ, આનંદમાં આનંદ આવી ગયો. તો કે એવું બધું શું?
એટલે કે આજે કાલના અમે ભૂખ્યા હતા અને તમને કહી શકતા નહોતા, એટલે અમે જમી લીધું આજે બીજે દિવસે સવારે, એટલે એમને આમ કાંઈક શાંતિ થઈ ગઈ વધારે પડતી એમ, અને શાંતિ વધારે થઈને તો વધારે પડતો આનંદ આવ્યો. એટલે સંત મહાત્માએ વિચાર કર્યો. પછી એ સંત મહાત્માએ કીધું બધાને કે હવે તમે ભક્તિ ભજન કરો, જ્યાં સત્સંગ તમે સાંભળો એક દિવસને એક રાત, પછી હવે તમે ભક્તિ ભજન કરો. કારણ કે સંત મહાત્માને ખબર જ પડી ગઈ હતી કે એક રાતને એક દિવસ જે બેઠા રહ્યા ભૂખ્યા તરસ્યા સત્સંગ એને સાંભળો તો આ છે બધા જિજ્ઞાસુ, બરાબર. એટલે સંત મહાત્માએ કીધું કે ભક્તિ ભજન કરવી છે? તો કે હા, ભક્તિ ભજન કરવી છે. તો કે પણ ભક્તિ ભજન કરવી કેવી રીતે? એટલે સરળ રસ્તો બતાવી દીધો. એ કે સાંભળો, તમને અત્યારે જમવાનું મળ્યું ને તમે આનંદમાં આવ્યા, એ જાણી જોઈને જ મેં તમને એક દિવસને એક રાત જમવાનું નહોતું આપ્યું કે તમારી કેટલી જિજ્ઞાસા છે, કેટલી લગન છે એ જાણવા માટે જ. એટલે હવે તમારે જો સેવા કરવી હોય, ભક્તિ ભજન કરવું હોય તો કોની કરવી અને કેવી રીતે કરવી? પછી સંત મહાત્માએ પહેલાં એક એને સાખી કીધી કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. એટલે કે તમારે જો સેવા કરવી હોય તો સંતની કરો અને ભક્તિ રામની કરો. રામથી મોટી ભક્તિ કોઈની નથી. રામની કરો, કૃષ્ણની કરો, ભગવાન શિવની કરો, સોહમ ઓહમ જે તમારે ભક્તિ કરવી કરો. અને કીધું કે હવે જો સંતની સેવા કરવી તો સંત પહેલાં ખરા અર્થમાં એ છે કે નહીં જાણજો, બરાબર. સીધે સીધા માની ન લેતા, માનો મત જાનો. ડાયરેક્ટ માની નહીં લેવાનું કે આ સંત છે.
એનું જીવન ચરિત્ર, એનું આચરણ, એની વાણી, એની રહેણી કરણી કહેણી એ બધું જાણો કે ખરેખર આ સંત જ છે. પછી એની સેવા કરો તો એ સેવા તમારી લેખે લાગશે, નહીં તો અણલેખે જાહે. બરાબર? અને એવા સંત જ્યારે સાચા સંત, શીલવંત, સત્યનિષ્ઠ, સદાચારી એવા જો મળી જાય ને તો એની સેવા કરવી અને એવા પાસેથી રામના નામનો ઉપદેશ લઈ લેવો. માત્ર રામ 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 સતત આ નામમાં ચોંટી જાઓ. પરિવારમાં રહીને, સંસારમાં રહીને, વ્યવસાયમાં રહીને, વ્યવહારમાં રહીને, કુટુંબ, કબીલા, રિશ્તેદારો બધાની સાથે હળીમળીને રહીને સતત આ નામ જપતું રહેવું. મુખથી જપો તો ભલે, મનમાં જપો તો ભલે, પણ આ નામ છોડવું નહીં. નામ તમારી સુરતા નામ ઉપર જ લાગી રહેવી પડે. એટલે ધીરે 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 મન તમારું ત્યાં સ્થિર થઈ જશે અને રામ નામ તમારું હૃદયની અંદર સ્થાપિત થઈ જશે. બરાબર? તો હવે આ આટલું જ તમારે કરવાનું કે ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો અને રામના નામની ભક્તિ કરો. એટલે પછી એમાંથી એક વ્યક્તિએ પૂછ્યું કે તો સંત મહાત્માજી, આપ ભૂખ્યા કોને કહેવા, તરસ્યા કોને કહેવા અને રામ કોને કહેવો? તો કે ભગવાન જે રામ છે એ જ આતમ રામ. એ આતમ રામની ભક્તિ કરો. સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ત્યાં ધ્યાન ધરો. શિવોહમ શિવોહમ બોલો, સોહમ સોહમ બોલો, રામ રામ બોલો, જે તમારે બોલવું હોય તે. ધીરે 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 આગળ જેમ વધશો એમ તમારા અંતરાત્મામાં વણાઈ જશે અને ત્યાં જ તમારું ચિત્ત ચોંટી જશે. હવે ભૂખ્યા એટલે શું? ભૂખ્યા કોને કહેવા, તરસ્યા કોને કહેવા? તો જેમ તમે એક રાતને એક દિવસ કાંઈ માગ્યું નહીં જમવાનું, એવી જ રીતના જે માગી શકતા નથી, લાંબો હાથ કરી શકતા નથી, એવા માણસોની સેવા કરો. અને ભૂખ લાગી છે એવું જે બોલી શકતા પણ નથી એની તો ખાસ સેવા કરો. જેમ કે કબૂતરને દાણા નાખો, ચકલાઓને ચણ નાખો, માછલાઓને લોટ બાંધી એની નાની નાની ગોળીઓ બનાવી નાખો, ગાયોને નિરણ નાખો અને કૂતરાઓને પણ એવી વસ્તુ આપો જેથી કરીને કૂતરાને પણ ન નડે અને એને પણ જમવાનું મળી રહે. મીટ માંસની આદત જે કૂતરાઓને પડી ગઈ છે એ નહીં પાડવાની. એવી કોઈ વસ્તુ આપો, બહુ ગળપણ નહીં, બરાબર? જેમ કે તમે શાક અને રોટલી બનાવ્યા હોય તો એમાંથી થોડું શાક વધારો અને એક બે રોટલી એની અંદર મિક્સ કરી નાખવાની. આપણે કેમ ચોરી નાખતા હોય છે એકદમ, એમ ચોરીને પછી કૂતરાઓને આપો એટલે ખાશે. ગળપણ આપવાથી કૂતરાઓના વાળ ખરી જશે અથવા તો કૂતરાઓ પાગલ પણ થઈ શકે. એટલે ગળપણ કોઈ દિવસ કૂતરાને અપાય નહીં. જેમ કે લાડવા છે, ખાંડથી બનેલી કોઈ પણ વસ્તુ છે, બિસ્કિટ છે, મીઠા જે બિસ્કિટ આવે છે એવા નહીં આપવાના, ખારા આપી શકો, બરાબર? અને અન્ય પણ બીજા જે કાંઈ પશુ પક્ષીઓ છે, જે એ પશુ પક્ષીને કોઈ પણ તળેલી વસ્તુ નહીં આપવાની. જેમ કે કાબર છે, અન્ય ચકલાઓ છે, એને જે તળેલી વસ્તુ હોય તેલની અંદર, જેમ કે સેવ છે, ગાંઠિયા છે, અન્ય બીજી વસ્તુઓ છે, એવી તળેલી વસ્તુ પશુ પક્ષીઓને તો બિલકુલ નહીં આપવાનું. કારણ કે પશુ પક્ષીની જે હોજરી હોય છે તે આ તળેલું જે આવે કોઈ પણ વસ્તુ એ પાચન ન થાય એનાથી અને એના શરીરને અનુકૂળ પણ ન આવે. એટલે ઘણા બધા પક્ષીઓ મરી પણ જતા હોય છે, બીમાર પણ પડી જતા હોય છે. એટલે તળેલી કોઈ પણ વસ્તુ તો પક્ષીઓને તો બિલકુલ નહીં દેવાનું. અને કીડિયારું પૂરો. હવે કીડિયારું કેમ પૂરવું? કીડિયારાનો પહેલો ફર્સ્ટ મુદ્દો તો છે, જ્યારે ચૈતર મહિનો સ્ટાર્ટ થાય ત્યારે નારિયેલ લઈ આવવાના, સૂકા નારિયેલ આઠ દસ સૂકા નારિયેલ લઈ આવી સૂકા નારિયેળની અંદર જે નારિયેળ હોય છે એ સુકાઈ ગયું એમ એક ગોટલી જેવું બની જાય, તમે ખખડાવો એટલે ખખડાય, બરાબર? એ સૂકા નારિયેળને અડધું થોડુંક એવી રીતના કટિંગ કરવું કે જે તે પેલી ગોટલી બહાર ના આવી પડે. પછી ગોટલીમાં સુઈઓ લઈ અને કાણા પાડી નાખવાના, બરાબર? પછી એની અંદર લોટ, ગોળ અને તેલ એની માત્રામાં બરાબર રીતે. હવે લોટ કેવું લેવાનું? આપણે જે ચૂરમાના લાડુ બનાવતા હોય છે, જ્યારે સવારમાં આપણે જે ભાખરી બનાવતા હોય છે, જે લોટ થોડું એકદમ આપણે જે દળીએ છીએ લોટ એવું ન પડે, થોડું કણવાળું હોવું પડે, બરાબર? જેને આપણે ભડકું કહીએ છીએ, એવું લોટ દળાવી લેવાનું. એ લોટથી નારિયેલ પચાસ ટકા ભરી દેવાનું, બધું મિશ્રણ કરીને ગોળ, તેલને લોટ, બરાબર? પછી એ નારિયેલને એવી જગ્યાએ જમીનમાં તમે ગાળો કે જ્યાં કોઈ ઉંદર, નાગ, અન્ય વન્ય પ્રાણીઓ જેમ કે ચંદનઘો પ્લસ કૂતરાઓ, એ સિવાયના પણ ઘણા બધા પ્રાણીઓ હોય છે જંગલમાં, જે એ મીઠાશના હિસાબે ત્યાં જતા હોય છે અને મીઠાશમાં જે તમે નારિયેલ પૂર્યું છે એમાં મીઠાશ ન હોવાને કારણે ઘણી બધી કીડીઓ ભેગી થઈ ગઈ હોય છે, પછી કીડીઓ સહિત એને ખાઈ જતા હોય છે. એટલે એવી રીતની સલામતીપૂર્વક તમે એવી ઊંચાણવાળી જગ્યાએ એને ગાળ જમીનમાં જવા દો અને સેજ અમથું ખુલ્લું રહેવું પડે અને એની ઉપર એક મોટો પથ્થર મૂકી દેવો ફર્સ્ટ ક્લાસ રીતે, જેથી કરીને માત્ર કીડી જ એની અંદર પ્રવેશ કરી શકે, અન્ય કોઈ બીજા પ્રાણીઓ પ્રવેશ ન કરી શકે. એટલે કીડીઓની પણ સલામતી રહે, એને ભોજન પણ મળી જાય. એ લગભગ બેથી ત્રણ મહિના સુધી ચાલતું રહે કીડીઓને. આ પહેલો ઉપાય છે. પણ સાવધાની રાખવી, જો તમે આ ન કરી શકો તો બિલકુલ નહીં કરવાનું, કારણ કે જો પુણ્ય ન થાય તો પાપ તો થવું જ ન પડે, બરાબર? અને બીજો જે રસ્તો છે એ આ જ રીતનો લોટ લઈ લેવાનું, ભડકું ચૂરમાન લાડુ જેવું દળી નાખવાનું બે પાંચ કિલો, અને રોજ એક વાટકો લેવાનો, એની અંદર આ ગોળ તેલ મિક્સ કરી દેવાનું. અને જ્યાં કીડીઓનું દર હોય, કીડીઓનું ઘર હોય, ત્યારે એવી રીતના તમારે એને ભભરાવવાનું, એક એક કણ છૂટો પડી જવો પડે.
એવી રીતના તમારે એને ભભરાવવાનું, જેથી કરીને કીડીઓ એના ઘરે લઈ જશે. તમે ટ્રાય કરી લેજો, એક એક કીડી આવશે ને કીડીની લાઈન થઈ જશે, પછી કીડી ત્યાંથી લઈ લઈને એના ઘરે લઈ જશે. એટલે જેમ બને એમ કીડીનું જ્યાં નજીક ઘર હોય ત્યાં એને આ રીતે કીડીઓ પૂરવું, જેથી કરીને કીડીઓનું બહુ દૂર જવું નહીં, બરાબર. પણ એ પણ ખાસ ધ્યાન રાખવાની છે કે એ ક્યારે નાનો એવો થોડો ઢગલો નહીં થઈ જવાનો, નહીં કરી દેવાનો, કારણ કે એ ઢગલા ઉપર પછી કીડીઓ ચડે, એના ઉપર કીડીઓ ચડી જશે તો પછી ત્યાં કૂતરાઓ છે, અન્ય બીજા પ્રાણીઓ છે, એ આવીને એ લોટ ખાઈ જશે કીડીઓ સહિત, તો કીડીઓનું પણ મૃત્યુ થઈ જાય ને, બરાબર. એટલે બહુ કોઈ પણ પુણ્ય તમારે કરવું એટલી સાવધાનીપૂર્વક કરવું, જેથી સામેના કોઈ પણ જીવને પણ કોઈ પ્રકારનું નુકસાન ન પહોંચવું પડે. અને એવી જગ્યાએ માછલીઓને પણ લોટ નાખવો જ્યાં બહુ મોટા માછલાઓનો હોય, જ્યાં કોઈ માછલાનો શિકાર કરતા પણ માણસો ન આવવા પડે. નહીંતર શું છે કે તમે લોટ નાખો એટલે નાના નાના માછલાઓ ભેગા થાય, મોટી માછલી ત્યાં ઝડપ મારી ચાર પાંચ માછલાઓનું ઉપાડીને જતી રહેતી હોય છે. એટલે એ પણ સાવધાની રાખવાની, બરાબર. અને રસ્તામાં પણ ક્યાંય પણ કોઈ પણ પ્રાણી મરી ગયેલું હોય, જેમ કે પક્ષીઓ છે, ચકલાઓ છે, અન્ય જીવજંતુઓ છે, જેમ રોડ ઉપર કોઈ કચરાઈને મરી જતા હોય છે, બરાબર. અન્ય જીવજંતુઓ એ સિવાયના જેટલા કાંઈ પ્રાણી આજુબાજુમાં મરી ગયેલા પડ્યા હોય તો એ પ્રાણીના શરીરને ખાવા માટે પણ ઘણી બધી લાલ કીડીઓ પ્લસ બીજી કીડીઓ ત્યાં ભેગી થતી હોય છે, બરાબર. એટલે એ પણ એના શરીરને વ્યવસ્થિત હટાવી, મૃતક જે પ્રાણી હોય એનું શરીરનું હટાવી, પક્ષી પ્રાણી કોઈ પણ એને હટાવીને એવી જગ્યાએ વ્યવસ્થિત મૂકી દેવું ને કે જ્યાં કોઈ વાહન અવર જવર ન કરતું હોય. નહીંતર શું, પહેલાં એ કીડીઓ તો પહેલાં મૃતક જે પક્ષી રોડ ઉપર હોય, ઘણા બધા બીજા પડ્યા હોય છે પ્રાણીઓ, એના શરીર ખાવામાં એ બિચારી પોતે પણ કચરાઈ જતી હોય છે. એટલે એ પણ એક થોડી સાવધાની રાખવી, બરાબર. હવે ભૂખ્યા કોને કહેવા અને તરસ્યા કોને કહેવા? તો ભૂખ્યા એને કહેવામાં આવે છે જેને ખરેખર ભોજન મળતું નથી, જેને જરૂરતમંદ કહેવામાં આવે છે. તમે ગામની અંદર જ તમારો કોઈ ઉત્સવ કરો અને તમે ગામના સો બસો છોકરાઓને બોલાવીને તમે એને જમાડો તો ગામના છોકરાઓ તો મળે જ છે, બરાબર. અને ગામની અંદર તમે આઠ દસ માટલા લગાડી દો, ભલે લગાડવા ગામની અંદર એ સારા છે, ગામના છોકરાઓને જમાડવા એ સારા જ છે, એ વાત ખોટી નથી, બરાબર છે, બરાબર, વ્યાજબી જ છે વાત. પણ ખરેખર જે જગ્યાએ ઉનાળો આવે અને પાણીની વ્યવસ્થા નથી એવી જગ્યાએ તમે પાણીનો પ્રબંધ કરો, એવી જગ્યાએ તમે પાણીની વ્યવસ્થા કરો, જેથી ત્યાંથી નીકળનારા ચાલના ચાલતા આવતા માણસો ઘણા બધા હોય છે, બરાબર. કોઈ ગાડીઓ લઈને નીકળતા હોય છે, એની પાસે કદાચ પાણી ખૂટી ગયું હોય તો ત્યાં પાણી પી શકે, બરાબર. એવી જગ્યાએ વ્યવસ્થા કરવો જ્યાં પાણીની સુવિધા નથી, બરાબર. અને એવા વ્યક્તિને તમે જમાડો જેને ખરેખર ભોજન મળતું જ નથી, બિલકુલ જરૂરતમંદ, જે માગી શકતા નથી, લાંબો હાથ કરી શકતા નથી, જેને જીવનમાં કોઈ દિવસ માગ્યું નથી, એવા વ્યક્તિને આપો. ધ્યાન રાખો. અને જેને મળતું નથી ને એવાને ભોજન આપો. તો હવે આ જગ્યાએ જેને મળતું નથી એવાને ભોજન આપવા આપો તો એનું કોઈ પાત્ર જોવાનું નથી તમારે. પાત્ર નહીં જોવાનું, ગમે તે હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર? પણ એને ભોજન આપવાનું, પૈસા બિલકુલ નહીં આપવાના. જો પૈસા આપશો તો એનો ઉપયોગ પણ ખોટો થઈ શકે છે. એને ભોજન આપો, બરાબર? જરૂરતમંદને હો, કોઈ પણને તમે આપી શકો છો. ખરેખર જેને જરૂરત છે એને આપો. જેમ કે વિકલાંગો છે, ચક્ષુ પ્રજ્ઞા છે, વૃદ્ધ વ્યક્તિઓ છે જેની આગળ પાછળ કોઈ નથી, રોડ ઉપર હેરાન થતા હોય છે, એવા વ્યક્તિને તમે ભોજન પહોંચાડો તો એ તમારું લેખે લાગશે, બરાબર? અને આવી સેવા તમે કરશો સતત નિષ્કામ ભાવે, કોઈ પણ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા વગર, સતત ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી, તો તમારે ભક્તિ કરવાની કાંઈ જરૂર નથી. આ તમારી એક ભક્તિ જ છે, સેવા ભક્તિ. નિષ્કામ ભાવે, અકર્તા ભાવે, કર્તાના ભાવને હટાવીને. જો કર્તાના ભાવે તમે કરશો તો તમને એ પુણ્ય બંધન કરશે. કર્તાપણાના ભાવથી કોઈ પણ તમે પાપ કે પુણ્ય કરો એટલે બે બંધન કરે છે, અને અકર્તા ભાવથી કરો એટલે તમને એ કર્મબંધન નથી થતું, બરાબર? એ સિવાય નિવસ્ત્ર જે છે, જેના પગમાં ચંપલ નથી એને ચંપલ આપો, બરાબર? નિવસ્ત્રને તમે વસ્ત્ર આપો. નવાનું આપો તો કાંઈ નહીં, જૂનાય ચાલશે નહીં, લોકલજ્જા જળવાઈ રહી એ પ્રમાણે. ચંપલ આપવાથી જેને કોઈ કંકર છે, કાંટા છે એવું લાગે નહીં, બરાબર? એને ભોજન પણ આપો. અને બીમાર જે વ્યક્તિઓ છે, ખરેખર જેની પાસે દવા લેવા માટે પૈસા નથી અથવા દવાખાને નથી પહોંચી શકતા, એવા વ્યક્તિઓને તમે દવાખાને લઈ જાઓ. જો તમારી પાસે સગવડ હોય તો પ્રાઇવેટમાં લઈ જાઓ, ન હોય તો સરકારી, સરકારે સરકારી અનેક દવાખાનો બનાવ્યા જ છે, બરાબર? બધી જગ્યાએ એને ફ્રી ઓફ સેવા મળી જશે. આ તમે આટલું કરો, બરાબર? જેમ કે વસ્ત્રદાન, અન્નદાન, ઔષધદાન, દવા પવલ, ઔષધદાન અને જ્ઞાનદાન. પછી જો તમારી પાસે જ્ઞાન હોય તો એને ધીરે ધીરે સાચું જ્ઞાન આપવું, ખોટું જ્ઞાન નહીં આપવાનું. સત્ય ધર્મ સાચું જ્ઞાન આપવાનું. એને ઈર્ષા નિંદાથી બચાવવાનો કે ભાઈ કોઈની ઈર્ષા નિંદા કરવી નહીં. આપણા કર્મ પ્રમાણે આપણને દુઃખ મળતું હોય છે. કર્મ જ પ્રધાન છે. ગીતામાં ભગવાન કહે છે કે જૈસી કરની વૈસી ભરની, જેવું તમે કર્મ કરશો એવી સજા ભગવાન અવશ્ય આપશે, બરાબર? તો આ રીતની જે સેવા છે એ ઉત્તમ સેવા છે.
આ સેવા માત્ર તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન અને જે કાંઈ તમને એક્સ વાય ઝેડ મેં કીધા એ નામ તમને ફાવે, પણ એ નામ તો સાચા સંત પાસે જ લેવાનું. સાચા સંતે એ નામને સિદ્ધ કરેલું હોય છે તોય તમને લાગુ પડે. તમે જુઓ, આપણા કાઠિયાવાડની અંદર અનેક ધામો ચાલે છે, બરાબર? એક રૂપિયો કોઈ પાસે લેવામાં આવતો નથી. એટલે આપણા કાઠિયાવાડની અંદર ક્યાંય એક પૈસો પણ લેતા નથી મોટા મોટા ધામોમાં, અને તમને જમાડે. શું કામ? કે સંતો સમજી ગયા છે, એને ખબર પડી ગઈ છે કે દેને કો ટુકડા લેને કો હરિનામ, તૈરને કો આધીનતા, ડૂબને કો અભિમાન, ભૂખે કો ભોજન, પ્યાસે કો પાણી, અને કર રામ કી ભક્તિ. એટલા માટે આપણા સંતો ટુકડો આપે છે, ટુકડો ન્યા હરી ટુકડો, પણ નિષ્કામ ભાવે આપવો, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.